Hello, welcome to my new vlog. આજના ન્યૂ વ્લોગમાં હું તમને ભાવનગરના એક પ્રસિદ્ધ મંદિર એવા કાળિયાબીરવાળા મેલડીમાં લઈ જઈશ દર્શન કરવા. તો ચાલો જઈએ.
અધેવાડાથી અમે અમારી સાયકલ લઈને ટોપલી સર્કલે આવી ગયા. ત્યાંથી નવા ભાઈબંધને લઈને ત્યાં એના ઘરે સાયકલ મૂકીને અમે હાલતા થયા. આ જો આ બે ભાઈબંધ આપની મોજમાં ચાલ્યા જાય છે. અમે ત્રણેય આ હોવાની મોજમાં ભક્તિ મેલડીમાંની કરતાં કરતાં હાલ્યા ગયા. ત્યાં વચ્ચે બજરંગદાસ બાપાની મઢી આવી. બજરંગદાસ બાપાને બાપા સીતારામ કહ્યા, બાપાના દર્શન કર્યા અને બસ બાપાના આશીર્વાદ લઈને આગળ હાલતા છે. આ જો આગળ આવી લીલા સર્કલ આવી ગયું. સર્કલ સીધે સીધું મેલડીમાંના મંદિરે જવાનું. હું તમને એક પછી એક રસ્તો પણ કહેતો રહીશ, જો તમારે આવવું હોય તો સર્કલ કયા કયા આવે છે, ક્યાંથી કઈ બાજુ જવાનું. વચ્ચે આ શ્રી રામેશ્વર હનુમાનજી મહારાજનું મંદિર આવે છે. હનુમાન દાદાને જય સિયારામ કરીને આપણે આગળ અમે ત્રણેય મિત્રો આગળ ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. વચ્ચે BN Virani નામની સ્કૂલ આવે છે. ત્યાંથી આગળ જતાં જતાં એક સર્કલ આવે. જો ભગવાન બાહુબલી સર્કલેથી આપણે આગળ જઈશું એટલે તરત માતાજીના મા મેલડીનું, જો માતાજીના મંદિર તરફ જવાનું બોર્ડ છે. આથી સીધે સીધું જવાનું છે. તો ચાલો અમે ત્રણેય મિત્રો આવ્યા એ તરફ રસ્તા તરફ જઈએ છીએ. હું અને મારા બે મિત્રો માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. માતાજીની તરફ ભાવ છે તો બસ તેની આજ્ઞાથી અમે મંદિર, જો અમે માતાજીના મંદિરના દ્વારે એન્ટર થવાના જ છીએ. જય હો મા મેલડીમાં. માતાજીનું જો આ તરહનું વચ્ચે ડેકોરેશન કરેલું છે. માતાજીના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. જો આ તરહનો માતાજીના મંદિરને ગ્રાઉન્ડ ને બધું વિસ્તાર આવો છે. રવિવારના દિવસે કે બુધવારના દિવસે તમે અહીંયા આવો ને માતાજીના મંદિરે, ખૂબ જ તમને ગળદી જોવા મળે છે. અમે તો આડાવારે આવેલા છીએ એટલે એટલી બધી ગળદી નથી. ભાવનગરના વાસીઓને કાળિયાબીરવાળા મેલડીમાં પ્રત્યે ખૂબ જ ભાવ, એટલે ખૂબ જ ભાવ ભક્તિ પ્રિય માતાજી છે. જો અમે પણ દર્શન કરવા આવી ગયા છીએ. જય શ્રી મા ધામ કાળિયાબીડ. માતાજીના દર્શન કરો, તમે પણ જરૂર આવજો. તો ચાલો અમે તો દર્શન કરીએ અને તમને પણ અમારા બ્લોગમાં દર્શન કરી આવી. જો શરૂઆતમાં જ શ્રી ઓમ શ્રી ગંગાનાથ મહાદેવ મંદિર છે. ભોળાનાથ તો આપણે પહેલાં હોય જ તે. બસ આ તરહના માતાજીનો બધાના દેવને દાદાના અને બધાના મંદિર નાના નાના છે. આ આપણા હનુમાન દાદાની દેરી છે. તો ચાલો આપણે કાળિયાબીરવાળા મેલડીમાં દર્શન કરવી. આપણે પગથિયા ચડી ગયા. જય શ્રી મા મેલડીમાં. જો આ માતાજીનું મંદિર છે. જય શ્રી મા કાળિયાબીરવાળા મેલડીમાં. હું માતાજીના દર્શન કરવા ગયો. બસ માતાજીના આશીર્વાદની સાથે બસ આ વ્લોગ તમે જુઓ અને તમે પણ દર્શન કરો, એવો જ તે આપણો ભાવ છે. જો આજુબાજુમાં બે માતાજી મા મહાકાળીમાં અને સિકોતરમાના મંદિર છે અને વચ્ચે મા કાળિયાબીરવાળા મેલડીમાનું મંદિર છે.
અમારી સાથે તમે પણ મહાકાળી માના દર્શન કરી લો. જય શ્રી મહાકાળી માં. અને મા સિકોતર માના પણ દર્શન કરી લો. જય શ્રી મા સિકોતર. જો મંદિરમાં આ તારાનું ડેકોરેશન કરેલું છે. જેમ બને એમ તમને હું મારા વિડીયોમાં ડેકોરેશન ને આ મંદિર બતાડવાની ખૂબ જ કોશિશ કરીશ. તમે પણ ભાવનગરમાં તમારો ભાવ લઈને, માતાજી પ્રત્યે ભાવ લઈને અહીંયા દર્શન કરવા આવો. જોકે વ્લોગમાં હું તમને બતાડવાની ખૂબ જ ટ્રાય કરીશ, પણ નજરે નજરે જોયેલું તો અલગ જ કહેવાય ને. એટલે માતાજીના દર્શન કરો, તમે પણ ભાવનગરમાં જરૂર આવજો. આ તરફનું માતાજીનું મંદિર છે. જો આ ગણપત દાદાના અને બાકી બધા મંદિર ને દાદાના બતારાનું મંદિર છે. આ ત્રિશુલ છે માતાજીના અને બધાના. જો આ તરફનું બહાર પણ ડેકોરેશન કરેલું છે. અહીંયા તમે આવો તો ખૂબ જ તમને આનંદ થાય અને એક આમ ભાવને ભક્તિને એક આ યાત્રા જેવું થઈ જાય. અમે તો માતાજીના દર્શન કરવા આવ્યા, અમને તો માતાજીના દર્શન કરીને ખૂબ જ આનંદ થયો. તમે પણ મારો બ્લોગ છે માતાજીના દર્શન કરવા જરૂર આવજો. અમે દર્શન કરીને હવે બસ માતાજીના આશીર્વાદ લઈને અમે હવે ઘર બાજુ જઈ રહ્યા છીએ, હું અને મારો મિત્ર બે. બસ હવે અમે અમારા મિત્રના ઘરે જઈને ત્યાંથી સાયકલ લઈને અમે અમારા ગામ તરફ અધેવાડા ચાલ્યા જઈશું સાયકલ લઈને. પછી અમે માતાજીના ગેટની હવે બહાર નીકળી ગયા. બસ જો અમે ત્રણેય મિત્રો ચાલતા ચાલતા ઘરે જઈ રહ્યા છીએ. જો અમે ભગવતી સર્કલ પહોંચી ગયા છીએ. બસ હવે આગળ આવી રીતે તમે ચાલ્યા જઈએ છીએ. રાતે ભાવનગરમાં રસ્તે ઉપર ચાલવાની ખૂબ જ મજા આવી જાય, કેમ કે રાત પડે એટલે ભાવનગર ખૂબ જ રંગીન થઈ જાય છે. જો આ એસકે બેગ છે, અહીંયા સ્કૂલના અમે બેગ ખૂબ જ લીધા અહીંથી ને તે. આ તરફનું આપણું ભાવનગર છે. રસ્તામાં ચાલતા જતા જવાની ખૂબ જ મજા આવી છે. પછી જો લીલા સર્કલ છે. બસ અમે હવે આગળ જતા રહીએ છીએ. વચ્ચે મારા ભાઈબંધને મને ભૂખ લાગી એટલે થોડો ઘૂઘરાને એનો નાસ્તો કર્યો. બસ આગળ ચાલતા જઈએ, વચ્ચે બજરંગદાસ બાપાની મઢી આવે છે. પાછા બજરંગદાસ બાપાના આશીર્વાદ લઈને આ બાપા સીતારામ કરીને અમે આગળ વધી રહ્યા છીએ. બસ વચ્ચે તો ચાલતા ચાલતા બસ માતાજી આયુષીમાં ખોડિયારમાંનું મંદિર આવે છે. માતાજીના પણ દર્શન કરીને બસ અમે આગળ ચાલી રહ્યા છીએ. રસ્તામાં અમે ચાલતા આવતા હતા ત્યારે વચ્ચે જેટલા ઘર આવતા હતા તેટલા ઘરની અંદર ટીવીમાં જેઠાલાલ જ ચાલુ હતું. તો પછી જેઠાલાલને જોઈને અમને પણ આનંદ થયો. અને જો અમારા અધેવાડા તરફ જવાનું આ બોર્ડ મારેલું છે. અમે અહીંયા ટોપથી સર્કલે પહોંચી ગયા છીએ. બસ હવે અહીંથી ભાઈબંધના ઘરે સાયકલ લઈને આપણે આપણા ઘર તરફ જતા રહીશું.
જો આપણે આપણી સાયકલ લઈને હવે ઘર તરફ નીકળી ગયા છીએ. રસ્તામાં ખૂબ જ ટ્રાફિક છે, એટલે આપણે ધીરે ધીરે સાયકલ હાંકતા હાંકતા હવે આપણે ઘર તરફ જઈએ. રાતે પણ આમ ગાડી હાંકવાની મજા આવી જાય હો. બાકી રસ્તો એટલો બધો રંગીન થઈ જાય. જો આ આપણે હવે આપણા ગામના પાદરે પહોંચી ગયા. જો આ અમારું ગામનું પાદર છે. આપણે ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો બસ હવે આપણે ઘરે હમણાં પહોંચી જ જઈશું.
તો ફાઇનલી મિત્રો, અમે હવે ઘરે પહોંચી ગયા. બસ ડેલાની અંદર એન્ટર થવાની જ વાર છે. તો જોજો વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરજો અને બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો. બાપુ એમ.